Viramgam તાલુકાના મણિપુરા ગામમાં ધોકા વડે માર મારી રહેણાંક મકાનને નુકસાન કરતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના મણિપુરા ગામમાં આરોપીઓએ ધોકા લઈને આવીને કહેવા લાગેલા કે તમારો દીકરો નીરવ અમારા કુટુંબની દીકરીને કેમ ફોન અને મેસેજ કરીને હેરાન કરે છે તેમ કહીને પોતાના હાથમાં ધોકો લઈને પ્રેમજીભાઈ પટેલને માથા તથા તેમના પત્ની પ્રવીણાબેન વચ્ચે છોડાવવા જતા આરોપી દ્વારા ધોકો લઈને ઈજાઓ પહોંચાડી. ઉપરાંત આરોપીઓ દ્વારા ગાળો બોલીને જગજીવનભાઈ તેમજ ભગવતીબેન પ્રકાશભાઈને છોડાવવા વચ્ચે પડતા તમામ આરોપીઓને ભગવતીબેન તેમજ પ્રકાશભાઈને ધોકાથી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી. ઉપરાંત મકાનના કાચ તોડી ઇલેક્ટ્રિક લાઇટના મીટરને તોડફોડ કરી નુકસાન પહોંચાડતા સમગ્ર મામલે પ્રેમજીભાઈ કરશનભાઈ પટેલ રહે મણિપુરા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર આરોપી ધ્રુવભાઈ રમેશભાઈ પટેલ રહે પાનથોડા, કડી, મહેસાણા સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે આરોપી શખ્સને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે.